तिरंगा हमारा, अमर रहो। तिरंगा हमारी शान है, भारत की पहचान है। तिरंगा हमारी शान है, भारत की पहचान है। तिरंगा हमारी शान है, भारत की पहचान है। तिरंगा हमारी शान है, भारत की पहचान है।
હું પાણીધરાના રહીશ વાદા જસાભાઈ, ન્યૂઝપેપર એજન્ટ તરીકે જોડાયેલ અને સામાજિક કાર્યકર તરીકે પાણીધરા ગામમાં ઘણા વર્ષોથી સંકળાયેલ છે. નરેન્દ્રભાઈ મોદીના અભિયાન સ્વરૂપે આજરોજ પાણીધરા ગામે ઘર ઘર તિરંગા અભિયાનમાં આજે પાણીધરા પ્રાથમિક શાળામાં ઘર ઘર તિરંગા યાત્રા અંતર્ગત શાળાના આચાર્ય જેઠાભાઈ ડોડિયા, ગામના સરપંચ હરેશભાઈ ડાભી, ગામના મંત્રી, તલાટી કમ મંત્રી વિશાલભાઈ સોલંકી તથા અન્ય આગેવાનો સાથે જોડાઈ અને સ્કૂલના બાળકોને વ્યવસ્થિત ગામની બજારમાં શોભાયાત્રા કાઢી હતી અને શોભાયાત્રા દરમિયાન રાષ્ટ્રગીત અને ભક્તિના નારા સાથે રમઝટ બોલાવતા ગામ આખું જોઈ અને દંગ રહી ગયું હતું. પાણીધરાના આચાર્ય જેઠાભાઈ ડોડિયા શાળા અને શિક્ષણ પ્રત્યે અનેરું ઉત્સાહ જોઈ ગામ લોકો તેની અતિશય પ્રશંસા કરી રહ્યા છે અને દરેક કાર્યમાં હંમેશા બાળકોને શિસ્ત અને સમજણ અને પ્રગતિ કઈ રીતે થાય તે રીતનું એને માર્ગદર્શન એના સ્ટાફના ભાઈ બહેનોને તથા બાળકોને સમજાવવામાં આવે છે.